આ સરગવાની ફળિયું હારી છે, આમાં કોઈ ઘરે નહીં, જામીન છે. પણ આમ તો એના કરશે ને મારે હાથું લઈ અને એ જ ખાઈ રહ્યું. આ શું કામ કરું? હળી એ લાગે ટુકડા દે છે.
આજ તો પોણી આવ્યું છે, લેબડો સાઈડમાં કરી નાખું. કેટલું કામ પડ્યું છે લેબડો પડી.
આધો એટલે આતર આતર.
આતર આતર, રામ રામ રામ, જય ઘણા દાડે આયા છે.
કેટલા દાડે આયા આલા? તો શું કરવા આયેલા નેબડા?
અલા, પોણી આવ્યું છે ને તે લેબડો કાપો છે. હજુ પોણી તો અત્યારે ચાલુ જ છે.
પાણી સારું છે.
હમ, તે સાઈડ.
અલા તારી હલવાયા તો નેબડા કપરામ પાણી લડેરા હે. શું કરવાનું આધો? હા, તારે હેડો ઘડીક દવા તો સારું છે, જો પડું.
પણ એ તો પાણી એ તો વાર છે નહીં ઓલા વળીમાં આવવાની. તકડી હેડો બેહો તમે.
બે હા તારે કાંઈક રોટલાનું તો કરો.
રોટલાનું તમે નથી ખાઈને આયા?
હે?
નથી ખાઈને આયા?
શું?
ખાઈને આયા?
ના, નથી કાઢું.
તો આ તો હલવાય કઈથી, હું તો ખાઈ દઉં.
તારે હેડો રોટલાનું તો હવે કરો પૂરું, ભૂખ લાગી.
એ તો કાક કરે, હડો.
ખટકાવો આપણે.
એ તો ગામમાં શાકભાજી લેવા જાવ પછી.
મૂલી ના તો લાવો, પૈસા લો.
ચાલો, હું શાકભાજી લેતા.
હા, તો બીજું શું?
હલવાયા હલવાયા તે બીજું શું? એ ભલે પોણી વાળ થોડો, હું તો લેબડો કાપી નાખું, મારે તો આટલું કામ માટે. ઈ તો આ તો સાફ કર ખવડાવી છે બેટા, આખી અડધી કાચી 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 જ ખવડાવી અને લોટરા તો ફમ કર કસા ફક.
ખલવાયા, કોની લડવા ખાવાયા ખવાયા ચીટું લડા સડ લાલચ કરે.
પોણી નથી.
અને ત્યારે તો મારો બેટો કરી ગયો છે. પાણી લાલુ પડું હવે. લો તારી પાણી જતું રહ્યું. લો મા તમે લાગ્યો માતાની સોગન. હેડો હવે હું એક દઉં. હેરા શું કરે રાખે એની બુકા લેવા જા કે ના જા. અલા તારી ઉલા ચમ હજી ના આયા? સર ચાર ને લેવાનું ઘર ક્ષેત્ર હમ હોય. આ તમે શું કરો ને?
હા.
તમે ખાવા લેવાના તમે કા ફોડો?
લેબડો કાપતો તો.
અલા રેમન, આરે આવું ના કરાય, સમજ રાખવો પડે.
પણ ઈ તો મોડું, ઈ તો 2 વાગે 3 વાગે ખવડાવવાનું છે તમે.
અલા 12 વાગા બસ. હવે તમે એમ છે કે પાપ કરો, પાણી જતું રહ્યું છે.
હાડો હાડો, ઘડી તમને ખવડાવી ગયો.
હાલ હવે છે ને ઘડી ખવડાવશો.
તો જો લેવા જવું પડશે ગુમમાં.
તો હાર તમે લઈ આવજો.
સારું.
ના, એના માટે બુરો તમે હોય. હા, પૈસા લાવો. ના, પૈસા તો લાવો હવે.
સારું, પૈસા લો.
રૂપિયા નહીં, 500 રૂપિયા બીજા પાછા.
હારું હેડો, હું તો જાઉં.
તો તા ઘડી હું લેપડો કાપો વાસુ.
હારું, બસ ખાવા કોણ ઘરે બનાવશે?
ઈ તો હું આવું, તમે આવો એટલે.
હારું લો. એની બગા 500 રૂપિયાની મેલ પડશે, મારે તમે ઘરે મુકાવા જો.
ઉડી હેડ મે આવું જેટલું કીધું ને જેટલું ના કીધું. એટલે આ તો કોણે આવેલું છે? તો ઓલો મારો હારો છેતરીને જતો રહ્યો ને. હે, એના કર જવું પડશે. એ ના આવ્યો.
એટલે તારે મારે તો ખોટું એમ કરો, એના કારણે પૈસા નહીં લઈ જાય. લા તારે ચરે કયો? લા તારી આ ફળી તો છે, એના કરતી મારે મેલાઈ જાય, મારે આઢું મેલાઈ જાય. એના કરતા જાણ લેજો, કીધું 400 રૂપિયા ન મેળા હોની કીધું ફળી લાયા મેં લાઈ જાય. લો તમે ખાસ કરી બીજી કીધું નતું એની બગલ એમ કહે મારે તો મેં લાઈ જાય માથાને છે.
અલા, આ તો ચમ ના આવ્યો? એક તો મારો બેટો એને પૈસા નતા આલવા, મારે જવાનું. એ એક તો જતો રહ્યો ને થઈ ગયો. હવે આવશે ચાર, મારો હારો છેતરીને જતો રહ્યો. હવે એને આવા હાડું રખાય જ નહીં. આખો દાડો વાળા તોય મને પોંચો નહીં મળતા ની આઢું મારો હારો પોંચો લઈને જતો રહ્યો. તો અમારે શું ખાવાનું? આઢું જ્યાં પોંચો ગયા, હવે શું કમાવાનું? હતા એ લઈ ગયો પૂરું. હવે નહીં પૈસા આમાં કને હવે તો પોંચો નહીં, અમારે શું કરવાનું? પોંચો લઈને જતો રહ્યો. હતા એટલા લઈને જતો રહ્યો. અને આ પોંચો નતા લઈને જતો રહ્યો, એના તો ચીલ પીવડા પડી ના.
શું આઢું કોરા છો?
અલા, એ તો બીજાની વાત હતી.
શું આ તો તેવી
બીજાની હતી અલા.
હમ.
એક બીજા હાડા ચમ રોમાનમાં લાય?
હેડો, હું લાયો શાકભાજી. જબલું ફાટી ગયું હતું.
હારોડા શાક બનાવી નાખે.
હમ રસ્તા હેડો તો.
પાણી તો કોણ વાળશે?
તો હારું હેડો તો પછી તમે પછી હું રાલ તઈ ખાવાનું બનાવ. પાછા શક્તિ જતા ને.
એટલે આ તો ખાવા તો નહીં મળે, કામ કરે તો એટલે પૈસા કોના આવે? અડો અડો અંદર તો પૈસા દે તો પૈસા.
પૈસા થોડું 100 રૂપિયા તો લાયો, 100 રૂપિયાના તો લાવ્યો છું થોડું. એ તો એ નમે પડે એ દુકાનદાર તમે લઈ આવજો, ઓલા નામ ને હસુ બનાવ.
હારું, ઈ તો લઈ આવરા છું બાકી.
અલા તારી આયા મળવા અને ખાવા હવે ખબર છે કે ને અને દલવા બેહાર શું કરવાનું? આટલું તો મારો હારો રબર ને તો ચાલાક છે. ચાલ. હવે ખાવાનું બનાવે તો હારી વાત છે. એ તો મારે તો મોન થઈ જવાનું છે. હવે શું કરવું? એક તો ફોન વાળો ગાડી કીધા અમે ઘરના નામાં નહીં ચાલતા, નામાં રગાડા ઘરે નહીં રહેતા, ઘરે છોકરા કે નળાવવાનું આમ થા પડા ના તો ખોટા મોહલા કાઢે ન રાવરા એની બુકા રતો રહેવું છે ને ખાઈ લે તો રાહ જેવું છે. ઘરે છોકરા કે નળાવવાનું એની બુકા રાવવાનું શું કરવાનું મારે હવે?
છેતરી ગયા. પાવડર એના મોઢા એવો છે મારા હારે. અલા તારી, પાણી કયો રાળે દેખો છે. અલા તારી, આઢું તો બેઠા. આઢું ચમ બેઠા છો ફોડો?
હમણાં ફળી બેઠો રહો, ફળી બેઠો.
ફળ્યું ફળ્યું, પણ આટલી રાત ન હોય બેઠવાનું.
પડી જાઓ, ઈ તો
તમે ક્યારના આયા છો ફોડો?
ઈ તો અમે આ ફળી તો વળી આ ચિન્હ હુલો લઈ લેતે ને એટલે ઉલા પાસે જાવ તો બાકી પાસે.
ના તારી, પાણી સારું આવ્યું.
પાણી તો સારું ના હોય.
ખોટું કે આ તો હેડો.
હેડો ખાઈ લો.
રોટલા બની જા.
હા.
હારું હેડો.
અને આ ફળી ચમ આવી છે?
હે?
ફળી આવી લે ચમ તમે?
અલા ફોડો, રેસ આપતી તાદી ફળી ઉડાયો છું.
તો ઈ તો થોડી ઓલી હતી, ઓલી ઈ તો શાક મળી ગયું.
લાખી દીધી. એનું શાક બની જાય તો લાખી ના જો મુટકું.
ના લાખી દેવાય. ઈ તો શાક મળી ગયું ને, હવે શું લાખી? તો બીજું બનાવું.
હાર તો એ બીજું બનાવેલ જ છે કે મને તો ફળીનું શાક નહીં ભાવતું.
તો રાયડાનું બનાવેલ જ પડી છે, હેડો ખાઈ લે.
તાર હાર હેડો તો બીજું જ રાયડાનું ખાઈ લે. આમ તો તમારા ખેતરને આ રાયડોનું હાવ મારું બેટું છે.
સારું જ છે ને તો.
હું હાઈતી આવી હતી તમારે, હું તો આ દાડે જ તું પડું કેટલા દાડે ખેતરમાં ખેતરમાં રાખા.
ઈ તો તમે ખેતરમાં જ રહ્યા છો.
અને
ઈ તો પાણી ગાળવું પડે કોક દાડો આવે.
હવે શું કીધું?
પાણી આવે તો કોઈ.